તો અમદાવાદમાં કોરોનાના 6 એક્ટિવ કેસ છે, જેને લઈને હવે પ્રશાસન વધુ સતર્ક બન્યું છે. અમદાવાદમાં પણ કોરોનાના 6 કેસ છે. હાલમાં 12 દર્દીઓ કુલ પોઝિટિવ છે કોરોનાના. 3 મહિલાઓ અને 3 પુરુષ કોરોના સંક્રમિત છે. કોરોના સંક્રમિત 6 દર્દીઓ નવરંગપુરા, નારણપુરા અને સરખેજના. આ તમામ દર્દીઓને હાલમાં હોમ આઇસોલેટ કરવામાં આવ્યા છે. અમદાવાદ શહેરમાં પણ ધીમે ધીમે કોરોનાના દર્દીઓમાં ફરી એક વખત ગતિ જોવા મળી રહી છે. હવે અમદાવાદ શહેરમાં કુલ 12 કોરોનાના દર્દીઓ પોઝિટિવ, 3 મહિલાઓ અને 3 પુરુષ કોરોના સંક્રમિત.
હાલમાં ગઈકાલના રોજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં 6 કોવિડના કેસીસ રિપોર્ટ થયેલા છે. આ તમામ કેસીસ પશ્ચિમ વિસ્તારમાંથી આવેલા છે, જેમાં વોર્ડમાં સ્પેસિફિકલી નવરંગપુરા, નારણપુરા અને સરખેજ વોર્ડમાંથી આ કેસીસ આવેલા છે. આ 6 પૈકી 3 કેસીસ છે કે જેની ટ્રાવેલિંગ હિસ્ટ્રીમાં ઇન્ટરનેશનલ ટ્રાવેલિંગની હિસ્ટ્રી છે. યુએસએ અને સિંગાપોરથી 3 દર્દી પોઝિટિવ આવેલા છે. કોર્પોરેશન દ્વારા જે આ પોઝિટિવ પેશન્ટ આવેલા છે એ તમામનું જીનોમ સિક્વન્સિંગ માટે કાર્યવાહી કરવામાં આવશે અને આજ રોજ અત્યાર સુધીમાં ટોટલ 12 એક્ટિવ કેસીસ કોર્પોરેશન ખાતે નોંધાયેલ છે. ગઈકાલના રોજ 7 એક્ટિવ કેસીસ હતા. આજે અન્ય નવા 6 કેસીસ એડમિટ થયા છે અને સાથે સાથે એક પેશન્ટ છે જેનો આઇસોલેશન ટાઈમ, ક્વોરન્ટાઇન ટાઈમ ખતમ થયેલો છે. કેમ કરીને હાલમાં 12 એક્ટિવ કેસીસ અત્યારે કોર્પોરેશન ખાતે નોંધાયેલ છે.